મિત્રો, નવા નવા લગ્ન કરીને ડોક્ટર દંપતી સાપુતારાના જંગલમાં ફરવા ગયા હતા, પરંતુ ત્યાં તેની સાથે કંઈક એવી ભૂતિયા ઘટના બની કે તેનું સમગ્ર જીવન પલટાઈ ગયું. ઓગણીસો બાણુંની સાલમાં બનેલી આ ઘટના દરેક લોકોએ જરૂરથી સાંભળવી જોઈએ, તો થોડો સમય કાઢીને અંત સુધી જરૂરથી સાંભળજો અને ખાસ હૃદય કઠણ કરીને સાંભળજો. સપ્ટેમ્બર ઓગણીસો બાણુંની વાત છે. ગુજરાતના એક નાનકડા ગામમાં રહેતા ડોક્ટર અજય અને તેની નવપરિણીત પત્ની રીના બંને નવદંપતિ તરીકે જીવનની નવી શરૂઆત કરી રહ્યા હતા. અજય એક નિષ્ઠાવાન ડોક્ટર હતો, જેની ઉંમર અઠ્યાવીસ વર્ષની હતી અને રીના ચોવીસ વર્ષની એક સાહસી યુવતી અને હરવા ફરવાની શોખીન, જેને નવી જગ્યાઓ ફરવાનો અને સાહસ કરવાનો શોખ હતો. બંનેના લગ્ન થયા અને હજુ ગણતરીના મહિના થયા હતા અને તેઓ હનીમૂન માટે saputara ગુજરાતના એક નાનકડા પહાડી સ્થળે જવાનું નક્કી કરે છે. saputara તે સમયે આજની જેમ પ્રવાસીઓથી ધમધમતું ન હતું. ઓગણીસો બાણુંમાં આ સ્થળ એક શાંત ગીચ જંગલોથી ઘેરાયેલું અને લગભગ અજાણ્યું હતું અને સુવિધાથી વંચિત બે ત્રણ નાની હોટેલો હતી, પણ મોટે ભાગે લોકો દૂરના જંગલોમાં ટેન્ટ લગાવીને રોકાવાનું વધારે પસંદ કરતા. અજય અને રીના બંનેને આવું જ સાહસ જોઈતું હતું. અજયના માતા પિતા, ખાસ કરીને તેની માતા રમાબેન, આ વાતથી ખુશ ન હતા. અજય બેટા, આવી અજાણ્યા જગ્યાઓએ રાત રોકાવાની શું જરૂર છે? હોટલમાં રોકાઈ જાઓ, જંગલમાં શું ખબર શું થાય? રમાબેન ચિંતાતુર અવાજે બોલ્યા. અરે માં, ચિંતા ન કરો, હું ડોક્ટર છું, બધું સંભાળી લઈશ. રીના પણ સાથે છે, અમે બંને મળીને બધું જોઈ લઈશું. અજયે હળવા હાસ્ય સાથે જવાબ આપ્યો. રીના, જે રસોડામાં ચા બનાવતી હતી, તે બોલી, મમ્મી, તમે બસ ચિંતા જ કરો છો, અમે બે દિવસમાં પાછા આવીશું, થોડું સાહસ તો બનતું જ હોય. રમાબેનની બીજી ચેતવણી હતી, રીના બેટા, એક વાત યાદ રાખજે, જંગલમાં વધુ તૈયાર થવું નહીં, નવી વહુ જેવું દેખાવું નહીં, પરફ્યુમ કે અત્તર લગાવવું નહીં, આવી જગ્યાઓ પર ધ્યાન રાખવું પડે. રીના હસી પડી. અરે મમ્મી, આ બધું અંધશ્રદ્ધા છે, હું તો મારા નવા ડ્રેસ અને પરફ્યુમ લઈ જઈશ. અજયને પણ મારું આ રૂપ ગમે છે. અજયે રીનાને પ્રેમભરી નજરે જોયું અને હસીને માથું હલાવ્યું. રીનાની આ બેફિકર અને ખુશ મિજાજી વ્યક્તિત્વ તેને હંમેશા ગમતું, પરંતુ રમાબેનના ચહેરા પર ચિંતાની રેખાઓ ઊભી થઈ ગઈ. બે દિવસ પછી અજય અને રીના એક જૂની ફિયાટ કારમાં saputara તરફ નીકળી પડ્યા. રીનાએ તેના નવા લીલા રંગના સલવાર કમીઝ પહેર્યા હતા અને તેના લાંબા ઘટાદાર વાળમાં ગુલાબનું અત્તર લગાવ્યું હતું. અજયે તેની પત્નીના સુંદરતા પર નજર ફેરવી અને હળવું સ્મિત કર્યું. રીના, તું આજે ખરેખર ખૂબ સુંદર લાગે છે, તેણે કહ્યું. અરે ડોક્ટર સાહેબ, બસ હવે ચલાવો, નહીં તો હું શરમાઈ જઈશ, રીનાએ હસતા હસતા જવાબ આપ્યો.
saputara પહોંચતા સાંજ પડી ગઈ હતી. બંનેએ નક્કી કર્યું કે તેઓ મુખ્ય ગામથી થોડે દૂર જંગલની અંદર ટેન્ટ લગાવશે. અજયે તેની ડોક્ટરીની કીટ, ટોર્ચ, રસોઈનું સામાન અને ટેન્ટનો સામાન ગાડીમાંથી ઉતાર્યો. રીના ઉત્સાહથી ગીત ગણગણતી હતી અને જંગલની શાંતિ તેના મનને રોમાંચિત કરી રહી હતી. જંગલની ગીચતા વચ્ચે એક નાનકડા ખુલ્લા ભાગમાં તેઓએ ટેન્ટ લગાવ્યું. રાતનું અંધારું ઘેરાતું હતું અને જંગલના અવાજો, ઝીણી ઝીણી ઝીંગુરોનો અવાજો, પવનના સુસવાટા અને દૂરથી આવતા પક્ષીઓના કલબલાટ, એ બધું રીનાને રોમાંચક લાગતું હતું. અજયે નાનકડો બોનફાયર બનાવ્યો અને બંનેએ રાતનું જમવાનું બનાવ્યું. રાત ગાઢ થતાં રીનાએ અજયનો હાથ પકડ્યો. અજય, આવી શાંતિ અને આ ખુલ્લું આકાશ, આનાથી સુંદર શું હોઈ શકે? આપણે બંને આવી જગ્યાઓએ હંમેશા આવવું જોઈએ. હા રીના, આપણે બંને એકબીજા સાથે હોઈએ તો દરેક જગ્યા સુંદર લાગે, અજયે તેના વાળમાં હાથ ફેરવતા કહ્યું. પરંતુ તે રાત્રે જ્યારે બંને ટેન્ટમાં સૂતા હતા, કંઈક અજાણ્યું બનવાનું હતું. મધ્યરાત્રિએ અજય ટેન્ટની બહાર થોડો અવાજ સંભળાયો, જાણે કોઈ પગલાનો અવાજ હોય. તેણે ટોર્ચ લઈને બહાર જોયું, પણ કશું દેખાયું નહીં. કદાચ કોઈ પ્રાણી હશે, તેણે પોતાને શાંત કરતા વિચાર્યું અને પાછો સૂઈ ગયો. રીના ઊંઘમાં હતી અને તેને આ બધું ખબર ન પડી. સાપુતારાની બીજી સવાર શાંત અને સુંદર હતી. સૂરજની કિરણો જંગલના ગાઢ ઝાડોમાંથી ચોરી છુપીને ઝળુંબતી હતી અને પક્ષીઓના કલરવથી વાતાવરણ જીવંત લાગતું હતું. રીના ઉઠી અને તેના શોખીન સ્વભાવને અનુરૂપ તેણે એક નાનકડી ગેસ સ્ટોવ પર ચા બનાવી. અજય, જે હજુ ટેન્ટની બહાર બોનફાયરની રાખને સાફ કરતો હતો, તે રીનાની ગણગણાટથી ધૂન સાંભળીને હસ્યો. રીના, તું આ જંગલમાં પણ બોલિવૂડની હિરોઈન જેવી લાગે છે, તેણે હળવા અવાજે કહ્યું. અરે ડૉક્ટર સાહેબ, આ જંગલમાં પણ થોડી સ્ટાઇલ તો બનતી જ હોય, રીનાએ ચટાકેદાર જવાબ આપ્યો અને તેના લાંબા વાળમાંથી ગુલાબના અત્તરની સુગંધ ફેલાઈ. તેણે લીલા રંગનો સલવાર કમીઝ પહેર્યો હતો અને તેની આંખોમાં નવી જગ્યાને શોધવાનો ઉત્સાહ ઝળકતો હતો. દિવસ દરમિયાન બંનેએ સાપુતારાની આસપાસ ફરવાનું નક્કી કર્યું. અજયે ગાડી ચલાવી અને તેઓ નજીકના એક ઝરણા પાસે પહોંચ્યા. રીના ઝરણાના ઠંડા પાણીમાં પગ ધોઈને બેઠી અને અજયે તેની તસવીર લીધી. અજય, આ જગ્યા કેટલી સુંદર છે! આપણે આવી જગ્યાઓએ હંમેશા આવવું જોઈએ, રીનાએ ઉત્સાહથી કહ્યું. હા રીના, પણ આજે રાત્રે આપણે થોડું ઊંડે જઈએ. તને તો સાહસ ગમે છે ને? અજયે તેની આંખોમાં ચમક સાથે પૂછ્યું. રીનાનો ચહેરો ખીલી ઉઠ્યો. બિલકુલ, ચાલ આજે રાત્રે જંગલની અંદર જઈએ, કંઈક નવું અનુભવીએ. સાંજે તેઓએ ટેન્ટ ઉઠાવીને જંગલથી વધુ ઊંડાઈમાં નવી જગ્યા શોધી. આ વખતે જગ્યા થોડી અલગ હતી. ઝાડો ગાઢ હતા અને હવામાં એક અજીબ ઠંડક હતી.
રીનાએ તેનું નવું પરફ્યુમ છાંટ્યું અને ગુલાબી સલવાર કમીઝ પહેર્યો. અજયે હસીને કહ્યું, રીના, તું તો જંગલમાં પણ રાજકુમારી જેવી લાગે છે. અરે, આ હનીમૂન છે, થોડું તૈયાર થવું બનતું જ હોય. રીનાએ હળવું હસીને જવાબ આપ્યો, પણ અજયના મનમાં રમાબેનની ચેતવણી ગુંજી રહી હતી. અજાણી જગ્યાઓએ વધુ તૈયાર થવું નહીં. તેણે આ વાતને દૂર કરી, કારણ કે તેને રીનાનો આ શોખીન અંદાજ ગમતો હતો. રાત પડી અને બંને ટેન્ટમાં સૂઈ ગયા. બોનફાયરની આગ ઓલવાઈ ગઈ હતી અને જંગલમાં એક ગાઢ શાંતિ છવાઈ ગઈ. મધ્યરાત્રે અજયને ટેન્ટની બહારથી થોડો અવાજ સંભળાયો, જાણે કોઈ પગલાનો અવાજ હોય. પણ તે એટલો હળવો હતો કે તે સમજી ન શક્યો કે તે પ્રાણીનો હતો કે કંઈક બીજું. તેણે ટોર્ચ લઈને બહાર જોયું, પણ અંધારામાં કશું દેખાયું નહીં. પણ તેને એક અજીબ ગંધ આવી, જાણે કંઈક સળગતું હોય. મિશ્રિત સડેલા ફૂલોની ગંધ સાથે કદાચ કોઈ પ્રાણી હશે. અજયે પોતાને શાંત કરતા વિચાર્યું અને ટેન્ટમાં પાછો આવ્યો. રીના ગાઢ ઊંઘમાં હતી. તેના ચહેરા પર શાંતિ હતી. અજયે તેના વાળમાં હાથ ફેરવ્યો અને વિચાર્યું, આને કંઈ થવા દઈશ નહીં. પણ તે રાત્રે જ્યારે તે ઊંઘવા ગયો અને ફરીથી એક ગણગણાટનો અવાજ સંભળાયો, જાણે કોઈ સ્ત્રી ધીમેથી ગીત ગાતી હોય. અવાજ એટલો હળવો હતો કે તે નક્કી ન કરી શક્યો કે તે સપનું હતું કે વાસ્તવિક. બીજા દિવસે સવારે અજયે નજીકના ગામમાં થોડું સામાન લેવા જવાનું થયું. રીના ટેન્ટ પાસે રહી અને તેણે તેનું નવું પરફ્યુમ ફરીથી છાંટ્યું. ગામમાં એક વૃદ્ધ ગામ લોકોએ અજયને રોકીને ચેતવણી આપી, બેટા, તમે જે જગ્યાએ ટેન્ટ લગાવ્યું છે તેની નજીક એક જૂનું સ્મશાન છે. રાત્રે ત્યાં ન રોકાતા. ઘણા લોકોને ત્યાં વિચિત્ર અનુભવ થયા છે. એક વખત એક યુવતી. વૃદ્ધે વાત અધવચ્ચે અટકાવી, જાણે કંઈક કહેવું ન જોઈએ એવું હોય. શું થયું હતું? અજયે ઉત્સાહથી પૂછ્યું. ના બેટા, બસ એટલું જાણજે કે તે જગ્યા સલામત નથી. વૃદ્ધે ટૂંકો જવાબ આપ્યો અને ચાલવા લાગ્યો. અજયનું વૈજ્ઞાનિક મન આ વાતને અંધશ્રદ્ધા ગણીને હસી કાઢ્યું, પણ તેના મનમાં એક નાનકડી શંકા જન્મી. તે રીનાને આ વાત કરવા ન માગતો હતો, કારણ કે તે જાણતો હતો કે રીના ડરી જશે. જ્યારે તે ટેન્ટ પાસે પાછો આવ્યો, રીનાએ તેના ચહેરા પરની ચિંતા જોઈ લીધી. અજય, શું થયું? તું કંઈક છુપાવે છે ને? ના રીના, કંઈ નથી, બસ થોડો થાક લાગે છે. અજયે વાત ટાળી, પણ રીનાને શંકા થઈ ગઈ. તેણે હસીને કહ્યું, ડૉક્ટર સાહેબ, તમે દર્દીઓની બીમારીઓને શોધી શકો, પણ મારાથી કંઈ નથી છુપાતું. મિત્રો, ત્યારબાદની ત્રીજી રાત્રે આ દંપતી સાથે કંઈક એવી ઘટના બનવાની હતી જેનાથી આ દંપતી એકદમ અજાણ હતા. આ જંગલમાં રોકાવાનો શોખ તેને ખૂબ જ મોંઘો પડવાનો હતો અને અંતમાં તો રીના સાથે કંઈક એવું બને છે જેની કોઈએ કલ્પના પણ કરી ન હતી. તો મિત્રો, આગળની ઘટનામાં શું બને છે તેની વાત કરીશું. તેના પહેલા જે પણ મિત્રો રેગ્યુલર આપણા વિડીયો નિહાળે છે અને રેગ્યુલર આપણા વિડીયોમાં સરસ મજાની કોમેન્ટ કરે છે તે લોકોના નામ અમે આનંદ સાથે અહીં ઉલ્લેખ કરવા માગીએ છીએ. તે નામ આ પ્રમાણે છે: ઝાલા નઉભા ઝીંઝુવાડાથી જોશી અભયરામભાઈ વીરાભાઈ બનાસકાંઠા ગામ વામીથી સરસ કોમેન્ટ કરી રહ્યા છે. હાર્દિકભાઈ પટેલ મહેસાણાથી, પરસોત્તમભાઈ પટેલ, ચંદ્રિકાબેન માંગે, રઘુવીરસિંહ દેસાઈ દેલાડ કામરેજ સુરતથી, મહેશભાઈ પ્રજાપતિ, જીએલ પટેલ અમેરિકાથી દરેક વિડીયોમાં ખૂબ સરસ મજાની કોમેન્ટ કરી રહ્યા છે. સાગણપુર મહેસાણાથી સુરેશભાઈ સરસ કોમેન્ટ કરી રહ્યા છે. હિતેન્દ્રસિંહ પરમાર કાંકરેજ ખીમાણાથી સરસ કોમેન્ટ કરી રહ્યા છે અને આપણી દરેક કહાની રેગ્યુલર સાંભળી રહ્યા છે. દેવરિયાથી જાડેજા ધર્મેન્દ્રસિંહ, દેસાઈ જયંતિભાઈ ગામ સરસાથી કોમેન્ટ કરી રહ્યા છે. ભૂરાભાઈ ભુવા કંટાળાથી કોમેન્ટ કરી રહ્યા છે. અજીતભાઈ વસાવા સાગબારાથી, યુસુફભાઈ ગરાસિયા ગોવાલી ભરૂચથી, એડવોકેટ તરુણભાઈ ગામ બુટાલથી, રક્ષિતાબેન કાનાણી, ઉષાબેન પરમાર, કૃપાબેન ભટ્ટ યુએસએથી, જીમી પેરી, મહેશભાઈ બેડવા નસવાડી છોટા ઉદેપુરથી સુમનબેન સોલંકી, રાજકોટથી ચિંતનભાઈ પટેલ, તાલાળાથી રાજેશભાઈ છાગ, ટોડા કચ્છથી જયદીપસિંહ જાડેજા, સુરતથી જાલંધરા વિલાસબેન, સાબરકાંઠાથી સંજયભાઈ ઠાકોર, યુએસએથી જયંતિભાઈ પટેલ, ત્યારબાદ જસદણથી કાંતિભાઈ સાકરિયા, ઇમરાન કુરેશી, વરાહીથી રશ્મિકાબેન પંચાલ, અમદાવાદથી મીનાબેન પંચાલ, જામનગરથી બાલમુકુંદભાઈ ભટ્ટ, ફેદરાથી નિલેશભાઈ ઠાકર, સુરેશભાઈ ચામઠા, અમદાવાદથી કિશોરભાઈ પંચાલ, ખારિયાથી બી કે વાઘેલા, રવિભાઈ ઠાકોર. આ બધા જ મિત્રો આપણા આગળના વિડીયોમાં ખૂબ સરસ મજાની કોમેન્ટ કરી રહ્યા છે, જેમનો અમે હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. મિત્રો, જો આમાંથી કોઈ પણ લોકોના નામ બાકી રહી જતા હોય તો આવતા એપિસોડમાં અમે જરૂરથી તે નામનો ઉલ્લેખ કરવાની કોશિશ કરીશું, પરંતુ આપ દરેક એપિસોડમાં કોમેન્ટ કરતા રહો, સાથે આપનું નામ પણ લખતા રહો, જેથી અમને આપના નામ બોલવામાં સરળતા રહે. અને ખાસ મિત્રો, અહીં નોંધ લેશો કે જે પણ મિત્રોએ ચેનલને સબસ્ક્રાઇબ કરેલી હશે અને વિડીયોને લાઇક કરેલો હશે તેના નામ જ ઉલ્લેખ કરવામાં આવશે, જેથી ખાસ કોમેન્ટની સાથે આપનું નામ પણ લખતા રહેવું. આપનું નામ વાંચીને તમારા સગા વહાલા જો આપણા વિડીયો જોતા હશે તો તે પણ તમારા ઉપર ગર્વ કરશે. તો ચાલો મિત્રો, હવે આગળની ઘટનામાં શું બન્યું તેની વાત કરી લઈએ. ત્રીજા દિવસની રાત્રે વાતાવરણ ભારે લાગતું હતું. બોનફાયરની આગ ઝડપથી ઓલવાઈ ગઈ અને જંગલમાં એક અજીબ શાંતિ છવાઈ ગઈ. ઝીંગુરોનો અવાજ પણ બંધ થઈ ગયો હતો અને હવામાં એક ઠંડક હતી જે અજયને અસ્વસ્થ કરતી હતી. રીના ટેન્ટમાં સૂતી હતી, પણ અજયને ઊંઘ નહોતી આવતી. તે ટેન્ટની બહાર બેઠો ટોર્ચ હાથમાં રાખીને આસપાસનું નિરીક્ષણ કરતો હતો.
મધ્યરાત્રે તેને ફરીથી ગણગણાટનો અવાજ સંભળાયો. આ વખતે અવાજ ટેન્ટની નજીકથી આવતો હતો અને તેમાં એક દુઃખદ લય હતી, જાણે કોઈ રડતું હોય. અજયે ટોર્ચ લઈને બહાર જોયું અને તેનું હૃદય ધડકવા લાગ્યું. ટેન્ટથી થોડે દૂર ઝાડવાની વચ્ચે એક સફેદ આકૃતિ ઊભી હતી. તેના લાંબા વાળ હવામાં લહેરાતા હતા અને તેનું શરીર જાણે હવામાં તરતું હોય એવું લાગતું હતું. અજયે ટોર્ચનો પ્રકાશ તેની તરફ ફેરવ્યો, પણ આકૃતિ એકદમ ગાયબ થઈ ગઈ. તેનું શરીર ધ્રુજવા લાગ્યું. તે ડોક્ટર હતો અને તેને ભૂત પ્રેતમાં વિશ્વાસ ન હતો, પણ આ અનુભવે તેને હચમચાવી દીધો. તેણે પોતાને શાંત કરવાનો પ્રયાસ કર્યા અને ટેન્ટમાં પાછો આવ્યો. પણ જ્યારે તે અંદર આવ્યો ત્યારે રીના બેઠી હતી અને તેની આંખોમાં એક અજીબ ચમક હતી. રીના, તું બરાબર છે ને? અજય ચિંતાતુર અવાજે પૂછ્યું. રીનાએ તેની સામું જોયું, પણ તેનો અવાજ જવાબ ન આવ્યો. તેનો ચહેરો શાંત હતો, પણ તેની હરકતો અલગ લાગતી હતી. તે ધીમેથી ગણગણવા લાગી અને તેનો અવાજ એકદમ અજાણ્યો હતો, જાણે તે રીના ન હોય. અજય, આ જગ્યા આ જગ્યા મને બોલાવે છે, તેણે ધીમા ઠંડા અવાજે કહ્યું. અજયે તેના ખંભે હાથ મૂક્યો, પણ રીનાએ તેનો હાથ ઝટકી દીધો. મને એકલી છોડ, તેણે કહ્યું અને તેનો અવાજ એટલો ઠંડો હતો કે અજયના શરીરમાં ઠંડક દોડી ગઈ. તેણે રીનાને શાંત કરવાનો પ્રયાસ કર્યા, પણ રીના ફરીથી ઊંઘી ગઈ, જાણે કશું બન્યું જ ન હોય. બીજા દિવસે સવારે રીનાનો વ્યવહાર થોડો અલગ લાગ્યો. તે ઓછું બોલતી હતી અને તેની આંખોમાં એક ખાલીપણું હતું. અજયે તેનું તાપમાન ચેક કર્યું, પણ બધું સામાન્ય હતું. તેને લાગ્યું કે રીનાને કદાચ થાક કે તણાવના કારણે આવું થઈ રહ્યું હશે. પણ જ્યારે તેઓએ નાસ્તો કર્યો ત્યારે રીનાએ અચાનક એક વિચિત્ર વાત કહી. અજય, રાતે મેં સપનું જોયું. એક સ્ત્રી મને બોલાવતી હતી. તેના વાળ લાંબા હતા અને તેનો ચહેરો તેનો ચહેરો દેખાતો ન હતો. અજયનું હૃદય ધડકવા લાગ્યું. તેને રાતની આકૃતિ યાદ આવી, પણ તેને રીનાને શાંત કરવા માટે હસીને કહ્યું, અરે રીના, આ બધું જંગલની શાંતિની અસર હશે. ચાલ, આજે આપણે થોડું ફરીએ. પણ રીનાની આંખોમાં એક ડર હતો જે અજયે પહેલી વાર જોયો. તે દિવસે રીના ઓછું બોલી અને તેની હરકતો ધીમી થઈ ગઈ. રાતે જ્યારે તેઓ ટેન્ટમાં પાછા આવ્યા ત્યારે રીનાએ અચાનક કહ્યું, અજય, મને અહીંથી જવું નથી. આ જગ્યા આ જગ્યા મારી છે. અજયે તેની સામે જોયું અને તેના હૃદયમાં એક ઠંડક દોડી ગઈ. રીનાનો અવાજ બદલાઈ ગયો હતો. તે ઊંડો અને ગંભીર હતો, જાણે કોઈ બીજું જ બોલતું હોય. અજયે આખરે નક્કી કર્યું કે તેઓએ હવે ઘરે પાછા ફરવું જોઈએ.
રીનાનો વ્યવહાર દિવસે ને દિવસે વધુ અલગ થતો જતો હતો. તે ઓછું બોલતી અને જ્યારે બોલતી ત્યારે તેની વાતોમાં એક અજીબ ગંભીરતા હતી. અજયે ટેન્ટ ઉઠાવ્યું અને બંને ગાડીમાં બેસીને નીકળી પડ્યા. પણ રસ્તામાં સાંજ પડી ગઈ અને ગાડીનું ટાયર અચાનક પંચર થઈ ગયું. રાતનું અંધારું ઘેરાતું હતું અને રીના એકદમ શાંત થઈ ગઈ. અજયે ટાયર બદલવાનું શરૂ કર્યું, પણ તેનું ધ્યાન રીના પર ગયું. રીના ગાડીમાંથી નીચે ઉતરી અને રસ્તાની બાજુમાં ઊભી રહી. તેના હાથ ધીમે ધીમે હલતા હતા અને તે ગણગણવા લાગી, જાણે કોઈ જૂનું ગીત ગાતી હોય જે અજયે ક્યારેય સાંભળ્યું ન હતું. રીના, અહીં આવ, શું થયું? અજય ગભરાટ સાથે બોલાવ્યો. રીનાએ જવાબ ન આપ્યો. તેની આંખો રસ્તાની સામે જોઈ રહી હતી, જાણે તે કંઈક જોતી હોય. અજયે ટોર્ચ ફેરવી અને તેનું શરીર થીજી ગયું. રસ્તાના બીજા છેડે એક સફેદ આકૃતિ ઊભી હતી, જેવી તેણે જંગલમાં જોઈ હતી. આકૃતિનો ચહેરો દેખાતો ન હતો, પણ તેના લાંબા વાળ હવામાં લહેરાતા હતા. અજયે રીનાનો હાથ પકડ્યો, પણ રીનાએ તેનો હાથ ઝટકી દીધો. અજય, તે મને બોલાવે છે, તેણે ધીમા અવાજે કહ્યું અને તેની આંખોમાં એક ડરામણી ચમક હતી. અજયે ઝડપથી ટાયર બદલ્યું અને રીનાને ગાડીમાં બેસાડી. રીના, આ બધું તારા મનનો ભ્રમ છે. આપણે ઘરે જઈશું અને બધું ઠીક થઈ જશે. તેણે પોતાને અને રીનાને શાંત કરવાના પ્રયાસ કર્યા, પણ રીના ચૂપ રહી અને તેની આંખો બારી બહાર જોઈ રહી. રાતના બે વાગ્યે તેઓ આખરે ઘરે પહોંચ્યા. રમાબેન અને અજયના પિતા હજુ જાગતા હતા. ચિંતામાં ડૂબેલા રીનાને જોઈને રમાબેનનો ચહેરો ઝાંખો પડી ગયો. આ શું થયું રીના બેટા? તું બરાબર છે ને? રીનાએ કોઈ જવાબ ન આપ્યો. તે ચૂપચાપ રૂમમાં ગઈ અને સૂઈ ગઈ. રમાબેને અજયને ખૂબ ઠપકો આપ્યો. મેં તમને કહ્યું હતું અજાણી જગ્યાઓએ ન જાઓ. હવે જો રીનાને શું થઈ ગયું? આ બધું તે જગ્યાની અસર છે. અજયે રમાબેનને શાંત કરવાનો પ્રયાસ કર્યા, પણ તેનું મન પણ ગભરાટમાં હતું. તે રાત્રે જ્યારે તે રીનાની બાજુમાં સૂતો ત્યારે તેને ફરીથી ગણગણાટનો અવાજ સંભળાયો. આ વખતે રીનાની બાજુમાં તેણે રીનાને જોયું અને તેનું શરીર ધ્રુજવા લાગ્યું. રીના ઊંઘમાં હતી, પણ તેના હોઠ ધીમે ધીમે હલતા હતા, જાણે તે કોઈને વાત કરતી હોય. ઘરે પાછા ફર્યા પછી રીનાની હાલત દિવસે ને દિવસે બગડતી જતી હતી. એક સમયે જીવનથી ભરપૂર હસમુખી અને શોખીન રીના હવે એકદમ શાંત અને ગંભીર બની ગઈ હતી. તેની આંખોમાં એક અજીબ ખાલીપણું હતું અને તેની હરકતો એટલી અલગ હતી કે અજયનું હૃદય દરેક પળે ચિંતાથી ભરાઈ જતું. રીના દિવસ દરમિયાન ઓછું બોલતી અને જ્યારે બોલતી તો તેનો અવાજ એકદમ ઠંડો અને અજાણ્યો લાગતો.
રાતે તે વિચિત્ર હરકતો કરતી, ક્યારેક ઊંઘમાં ગણગણતી, ક્યારેક અચાનક બેઠી થઈ જતી અને ખાલી દિવાલ તરફ જોતી રહેતી, જાણે કોઈ તેની સામે ઊભું હોય. અજય એક ડૉક્ટર હોવા છતાં આ બધું સમજી શકતો ન હતો. તેણે રીનાને નજીકના શહેરના નામાંકિત ડૉક્ટરોને બતાવી, ન્યુરોલોજિસ્ટ અને સાયકાટ્રિસ્ટની સલાહ લીધી, પણ કોઈ નિદાન થઈ શક્યું નહીં. એક ડૉક્ટરે કહ્યું, કદાચ આ તણાવ કે થાકની અસર હશે. પણ અજયને ખબર હતી કે આ બધું એટલું સરળ ન હતું. રીનાની આંખોમાં જે દેખાતું હતું તે થાક કે તણાવ ન હતું, તે કંઈક બીજું જ હતું, કંઈક અજાણ્યું અને ડરામણું. એક રાત્રે ઘરમાં એક ભયાનક ઘટના બની. અજય અને રીના તેના રૂમમાં સૂતા હતા, જ્યારે અચાનક રૂમનો દરવાજો આપમેળે ખુલ્યો. રમાબેન જે બાજુમાં રૂમમાં જાગતા હતા તે દોડીને આવ્યા. અજય, શું થયું? તેમણે ગભરાટ સાથે પૂછ્યું. અજયે ટોર્ચ લઈને રૂમની આસપાસ જોયું, પણ કશું દેખાયું નહીં. પણ જ્યારે તે રીના પાસે ગયો તો તે બેઠી હતી અને તેની આંખો ખુલ્લી હતી, પણ તે એકદમ શાંત હતી. રીના, શું થયું? તું બરાબર છે? અજયે ચિંતાતુર અવાજે પૂછ્યું. તે આવી, રીનાએ ધીમા ઠંડા અવાજે કહ્યું. તે કહે છે હું તેની સાથે જવું જોઈએ. કોણ? અજયે ગભરાટ સાથે પૂછ્યું, પણ રીનાએ જવાબ ન આપ્યો. તેની આંખો દરવાજા તરફ જોઈ રહી અને તેના હાથ ધીમે ધીમે હલતા હતા, જાણે કોઈ અદૃશ્ય શક્તિ તેને ખેંચી રહી હોય. રીમાબેન રડવા લાગ્યા. અજય, મેં તમને કહ્યું હતું, આ બધું તે જગ્યાની અસર છે. આ રીના નથી, આમાં કંઈક બીજું છે. અજયનું વૈજ્ઞાનિક મન આ બધું સ્વીકારવા તૈયાર નહોતું, પણ તેની પત્નીની આ હાલત જોઈને તેનું હૃદય તૂટી રહ્યું હતું. તે રીનાને બાહોમાં લઈને શાંત કરવાનો પ્રયાસ કરતો, પણ રીનાનું શરીર ઠંડુ લાગતું હતું, જાણે તેની અંદર કોઈ જીવન ન હોય. રમાબેનની આંખોમાં આંસુ હતા અને તેમણે આખરે એક નિર્ણય લીધો. અજય, આપણે સાધુ બાબાને મળવું જોઈએ. ગામની બહાર જૂના વડના ઝાડ નીચે રહેતા સાધુ બાબા, તેઓ આ બધું ઠીક કરી શકે છે. અજયને આ વાતમાં વિશ્વાસ ન હતો, પણ રીનાની હાલત જોઈને તે પાસે બીજો કોઈ રસ્તો ન હતો. બીજા દિવસે તેઓ રીનાને લઈને ગામની બહાર એક જૂના વડના ઝાડ નીચે આવેલી નાનકડી ઝૂંપડી પાસે પહોંચ્યા. સાધુ બાબા, એક વૃદ્ધ, શાંત અને ગંભીર દેખાતા સાધુ, તેમની સામે બેઠા હતા. તેમની આંખોમાં એક અજીબ ચમક હતી, જાણે તેઓ બધું જ જોઈ શકતા હોય. સાધુ બાબાએ રીનાને એક નજર જોઈ અને ધીમા અવાજે કહ્યું, આ છોકરીની અંદર એક આત્મા પ્રવેશ્યો છે. તે સ્મશાનની આસપાસ ભટકતી હતી અને તેને આનું શરીર મળી ગયું. આ આત્મા ઘણો જૂનો છે અને તે શાંત નથી. અજયે ગભરાટ સાથે પૂછ્યું, બાબા, આનું શું કારણ છે અને રીનાને કેવી રીતે બચાવી શકાય?
સાધુ બાબાએ શાંત અવાજે કહ્યું, આ આત્મા એક યુવતીનો છે, જે ઘણા વર્ષો પહેલા તે સ્મશાનની નજીક મૃત્યુ પામી હતી. તેનું મન અશાંત છે અને તે રીનાને પોતાની સાથે લઈ જવા માગે છે. પણ ચિંતા ન કરો, હું આ આત્માને શાંત કરીશ. સાધુ બાબાએ એક લાંબી વિધિ શરૂ કરી. તેમણે ઝૂંપડીની આસપાસ એક વર્તુળ બનાવ્યું, જેમાં ચંદનની લાકડીઓ, ફૂલો અને વિશેષ જડીબુટ્ટીઓનો ઉપયોગ કર્યો. રીનાને વર્તુળની મધ્યમાં બેસાડવામાં આવી અને સાધુ બાબાએ મંત્રોચ્ચાર શરૂ કર્યા. પહેલા થોડા દિવસોમાં રીનાની હાલતમાં કોઈ ફેરફાર ન થયો. રાત્રે ઘરમાં ભૂતિયા ઘટનાઓ ચાલુ રહી. દરવાજા આપમેળે ખુલતા, રૂમમાં ઠંડી હવાનો અનુભવ થતો અને રીનાની આસપાસ એક અજાણ્યો ગણગણાટ સંભળાતો. એક રાત્રે રીનાએ અચાનક ચીસ પાડી અને બોલી, મને એકલી છોડો. તેનો અવાજ એટલો ઊંડો અને ડરામણો હતો કે રમાબેન રડવા લાગ્યા. અજય રીનાની બાજુમાં રહેતો, તેનો હાથ પકડીને તેને શાંત કરવાનો પ્રયાસ કરતો. રીના, હું તને કંઈ નહીં થવા દઉં, તે રડતા રડતા બોલતો. તેનો પ્રેમ અને કાળજી રીના માટે અડગ હતા, પણ તેનું મન હવે ડરથી ભરાઈ ગયું હતું. બે મહિનાની સતત વિધિ પછી એક રાત્રે સાધુ બાબાએ એક મોટી વિધિનું આયોજન કર્યું. આ વિધિમાં તેમણે રીનાને એક ખાસ તાંત્રિક વર્તુળમાં બેસાડી અને આગનો હવન પ્રગટાવ્યો. મંત્રોચ્ચાર ગુંજવા લાગ્યા અને રીનાનું શરીર ધ્રુજવા લાગ્યું. અચાનક તેણે એક ભયાનક ચીસ પાડી અને તેની આંખો લાલ થઈ ગઈ. મને નહીં છોડું, એક ગંભીર અવાજ રીનાના મોઢેથી નીકળ્યો, જે રીનાનો ન હતો. અજય રીનાનો હાથ પકડ્યો, પણ તેનું શરીર એટલું ઠંડુ હતું કે તે ગભરાઈ ગયો. સાધુ બાબાએ મંત્રોચ્ચાર ઝડપી કર્યા અને હવનની આગમાંથી એક ધુમાડો ઉઠ્યો. રૂમમાં એક ઠંડી હવા ફરી વળી અને રીનાએ ફરીથી ચીસ પાડી. આ વખતે તેનું શરીર એકદમ શાંત થઈ ગયું અને તે બેહોશ થઈ ગઈ. સાધુ બાબાએ કહ્યું, આત્મા હવે નીકળી ગયો છે, પણ રીનાને હજુ થોડા દિવસ આરામની જરૂર છે. થોડા દિવસો પછી રીના ધીમે ધીમે સાજી થવા લાગી. તેની આંખોમાં ફરીથી તેની જૂની ચમક પાછી આવી અને તેનું હાસ્ય ઘરમાં ગુંજવા લાગ્યું. એક દિવસ તેણે રડતા રડતા રમાબેનની માફી માગી, મમ્મી, તમે બરાબર કહેતા હતા, હું હવે ક્યારેય આવી જગ્યાઓએ નહીં જાઉં. મેં તમારું ન માન્યું અને આ બધું થયું. રમાબેને રીનાને ગળે લગાવી અને કહ્યું, બેટા, બધું ઠીક થઈ ગયું, હવે બસ આપણે સાથે રહીશું. મિત્રો, આ વાર્તા આપણને શીખવે છે કે આપણા મોટા લોકોની સલાહ અને ચેતવણીઓનું હંમેશા માનવું જોઈએ. તેમનો અનુભવ આપણને અજાણ્યા ખતરાઓથી બચાવી શકે છે. જો આપના માતા પિતા કે દાદા દાદી કોઈ વાત તમને કહી રહ્યા હોય છે, તો તે તમારા સારા માટે કહેતા હોય છે. જેવી રીતે દુનિયામાં પોઝિટિવ શક્તિ હોય છે, તેવી જ રીતે નેગેટિવ શક્તિનો પણ વાસ હોય છે, જેને ક્યારેય અવગણવું ના જોઈએ. અજય અને રીનાનો પ્રેમ, અજયની રીના પ્રત્યેની કાળજી અને આ ભયાનક અનુભવમાંથી મળેલી શીખ આપણને બતાવે છે કે સાહસની સાથે સાવચેતી અને સમજણ પણ જરૂરી છે.
વહાલા મિત્રો, આ એપિસોડ આપને પસંદ આવ્યો હોય તો ખાસ આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી આવી જ સત્ય ઘટના અને સત્ય ઘટના પર આધારિત કહાની આપને સમયસર સાંભળવા મળતી રહે. તેમજ મિત્રો, આ કહાની વિશે આપનું શું કહેવું છે તે પણ આપ અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ફરી મળીશું મિત્રો કોઈ નવા એપિસોડ સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ. જય મા ગાત્રાળ, જય શ્રી કૃષ્ણ.